મિત્રો, જે વેરાયટી છે ને બધી વેરાયટી સાઉથની છે, ગુજરાતની એક આઈટમ નથી. બધી સાઉથની વેરાયટી હવે આપણા રંગીલા રાજકોટમાં મળવાની છે. Chennai's Chutneyમાં નવી રેસ્ટોરન્ટ ઓપન થઈ ગઈ છે. મારા વાલડા, પહોંચી જજો. અહીંયા દરેક વેરાયટી એન્ટિક છે. માલાબાર પરોઠા વિથ વેજ પાયા, ચોકલેટ ઢોસા, ગાર્લિક ઢોસા, પીઝા ઢોસા, રવા મસાલા ઢોસા, ઘી પૂરી ઉત્પમ, મેંદુ વડા, સાઉથ સ્ટાઇલમાં તો પનીર મસાલા ભજીયા, મિની મીલ કોમ્બો બપોરે મળી જાય, આખો દિવસ મિની ટિફિન કોમ્બો, ભજીયા પ્લેટ મિક્સમાં મળે. આવી વેરાયટી તમે ભજીયાની ખાધી નહીં હોય. મોટા મોટા તો મરચાના ભજીયા છે, તટ્ટી શેટ, ઘી પૂરી તટ્ટી ઇડલી, ઇડલી, ઇડલી બોંડા, 15થી વધારે તો અલગ અલગ ફ્લેવરમાં રાઈસ છે. અને આ હા, શું વાત કરું, વડા, ચીઝ બોલ અને 6 થી વધારે તો ચટણી છે. અને આ દરેક વેરાયટીમાં વપરાતી ઝીણી ડુંગળી અને ઘી ચેન્નઈથી મંગાવે છે. અને એકવાર આ આઈટમ ટેસ્ટ કરી જાવ ને સાહેબ, હું તો કહું છું કાયમના કસ્ટમર બની જશો એવી એન્ટિક વેરાયટી છે. તમારે ફેમિલી ફંક્શન હોય, બર્થડે પાર્ટી હોય, કીટી પાર્ટી હોય, એટલે અહીંયા જ પહોંચી જવાનું આપણા રાજકોટમાં કસ્તુરબા મેઇન રોડ ઉપર, લોર્ડ્સ બેન્ક્વેટની સામે, બિલખા પ્લાઝામાં, Chennai's Chutneyમાં.